2 વર્ષના અંતરાળ બાદ વધુ એક વખત ક્રેડાઈ વડોદરા આપ માટે લઈને આવી ગયું છે એક્સપો 2025. પ્રોપર્ટી એક્સપો 2025નું ભવ્ય આયોજન Vadodara શહેરમાં કરવામાં આવ્યું છે. Vadodara શહેરની મધ્યમાં આવેલ નવલખી મેદાન ખાતે ભવ્ય ડોમમાં આ પ્રોપર્ટી એક્સપો 2025 યોજવામાં આવ્યું છે. આજે તેનો શુભારંભ થયો. 20, 21, 22 અને 23 એમ 4 દિવસ આ પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રોપર્ટી એક્સપો 2025 એટલે કે મહાકુંભ ઓફ પ્રોપર્ટી શોનું આયોજન કરવામાં આવ્યું છે અને જેની થીમ આ વખતે રાખવામાં આવી છે સોશિયલ કોઝ, જેમાં તમામ જે ડેવલપર્સ છે તેઓને તેમના જે આવનારા પ્રોજેક્ટ છે તે ગ્રીન બિલ્ડિંગ થીમ પર બનાવવા માટેની અપીલ કરવામાં આવશે. Vadodara માં આયોજિત આ પ્રોપર્ટી શો Vadodara ના નાગરિકો તેમજ Vadodara માં ઇન્વેસ્ટ કરવા ઈચ્છુક રોકાણકારો માટે એક અમૂલ્ય તક બની રહેશે. તેમજ ગ્રાહકોને આ એક્સપોમાં શ્રેષ્ઠ અને ઉત્કૃષ્ટ ડીલ પણ ડેવલપર્સ દ્વારા આપવામાં આવશે. આ એક્સપો એસ્ટેટ બ્રોકર્સ માટે નેટવર્કિંગનું એક ઉત્તમ સ્થળ બની રહેશે. ક્રેડાઈ Vadodara ના પ્રમુખે આ વિશે માહિતી આપતા જણાવ્યું કે 20થી 23 ફેબ્રુઆરી દરમિયાન 4 દિવસીય પ્રોપર્ટી એક્સપો 2025માં 100થી વધુ ડેવલપર્સ ભાગ લઈ રહ્યા છે. એટલું જ નહીં, ડેવલપર્સ તેમની Vadodara શહેર અને આસપાસની 500થી વધારે પ્રોપર્ટીમાં ઉત્તમ ડીલ લઈને શહેરના નાગરિકો અને રોકાણકારો સમક્ષ ઉપસ્થિત થયા છે. ડેવલપર્સ દ્વારા તેમના 20થી વધુ પ્રોજેક્ટનું એક્સપો 2025માં મેગા લોન્ચિંગ કરવામાં આવનાર છે. આ ઉપરાંત અનેક એવા પ્રોજેક્ટ પણ છે કે જેમાં રેડી ટુ મૂવ ઇન હેઠળ ગ્રાહકોને આકર્ષક ઓફર પણ આપવામાં આવશે. ગ્રાહકોને 1 લાખ રૂપિયાનું વાઉચર અને 10%થી વધુનું ડિસ્કાઉન્ટ પણ ડેવલપર્સ આપી રહ્યા છે. Vadodara શહેરના નાગરિકો તેમજ પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરનાર રોકાણકારોને આ પ્રોપર્ટીના મહાકુંભમાં બુકિંગ દરમિયાન પણ 10% ખાસ ડિસ્કાઉન્ટનો લાભ મળશે. આ ઉપરાંત પ્રોપર્ટીના મહાકુંભમાં આવનાર મુલાકાતીઓ માટે પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જે હેઠળ વિજેતાઓને આકર્ષક ઇનામો પણ આપવામાં આવનાર છે. સાથે જ ફૂડ કોર્ટ અને શહેરના વિવિધ કલાકારો દ્વારા શહેરીજનોના મનોરંજન માટે લાઈવ પરફોર્મન્સ પણ કરવામાં આવશે. 4 દિવસીય મેગા ઇવેન્ટના ત્રીજા દિવસે એટલે કે 22મી ફેબ્રુઆરીના રોજ સિંગર અમિત ગુપ્તાના લાઈવ કોન્સર્ટનું આયોજન છે. આ ઉપરાંત શહેરીજનો તેમજ એક્સપોમાં ભાગ લેનાર તમામ માટે મોટિવેશનલ સ્પીકર સંજય રાવલના સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, આ ઉપરાંત અનેક જુદી જુદી ઇવેન્ટોનું આયોજન એક્સપો અંતર્ગત કરાયું છે. પ્રોપર્ટી ખરીદનારને લોન લેવા માટે બેંકના ધક્કા નહીં ખાવા પડે તે માટે એક્સપોમાં જ બેંકના સ્ટોલની પણ વ્યવસ્થા છે. પાર્કિંગ સહિતની સુવિધાઓ શહેરીજનો અને રોકાણકારો માટે છે. ઉદ્ઘાટન પ્રસંગે પરમ પૂજ્ય 1008 વ્રજરાજ મહારાજ શ્રી ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી, રિબિન કાપી તેમણે આ એક્સપોનું ઉદ્ઘાટન કર્યું. સાથે જ Vadodara શહેરના ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, Vadodara શહેર અને જિલ્લાના ધારાસભ્યો, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, ક્રેડાઈ ગ્રુપના પ્રમુખ અને ચેરમેન તેમજ પૂર્વ પ્રમુખ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ક્રેડાઈ વડોદરા પ્રોપર્ટી શોનું મંગલ શુભારંભ કરવામાં આવ્યું છે.
ક્રેડાઈ ગ્રુપ Vadodara શહેરના અંદર અનેક મોટા આયોજનો કરવામાં પ્રખ્યાત છે. મને પ્રિતેશભાઈના માધ્યમથી જે માહિતી પ્રાપ્ત થતી હોય છે તે પ્રમાણે ક્રેડાઈ ગ્રુપ અનેક પ્રકારના સત્કાર્યો પણ કરે છે. આજે આ પ્રોપર્ટી શોના માધ્યમથી ગ્રાહકોને બિલ્ડરોના ઓપ્શન મળશે અને બિલ્ડરોને ગ્રાહકો મળશે. પોતાના સ્વપ્નનું ઘર જ્યારે કોઈ પણ શહેરીજન એ પ્રાપ્ત કરવા માટે ઉત્સુક હોય છે, ત્યારે એના નિર્ણય લેવા માટે, એને સિલેક્શન કરવા માટે ઓપ્શન્સ જોઈએ. એ ઓપ્શન્સ આજે અહીંયા આ પ્રોપર્ટી શોના માધ્યમથી પ્રાપ્ત થઈ રહ્યા છે. હું ક્રેડાઈની આખી ટીમ, પ્રિતેશભાઈ, મયંકભાઈ, ધ્રુમિલભાઈ, ધીરજભાઈ અને વિશેષ રૂપે ઉપસ્થિત શેખરભાઈ સહિતના બધા જ પદાધિકારીઓને આ પ્રસંગે ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ક્રેડાઈ દ્વારા પ્રોપર્ટી મહાકુંભના આયોજનમાં ખરેખર દર વર્ષે આ લોકો બહુ સરસ મજાનું આયોજન કરતા હોય છે. એક જ જગ્યાએ Vadodara શહેરના લોકોને આખા અલગ અલગ જગ્યાએ ફરવું ના પડે, એક જ જગ્યાએ એમને બહુ બધી ચોઈસ અહીંયા મળી રહે અને જે એમને પ્રોજેક્ટ ગમે એ અહીંયાથી જ એ લોકોનું બુકિંગ થઈ શકે અને ખૂબ કસ્ટમરોને સરળતા રહે એ માટે થઈને ક્રેડાઈ દર વર્ષે આયોજન કરે છે. એ ખરેખર લોકો માટે બહુ સારી વાત છે.
ક્રેડાઈ Vadodara દ્વારા આયોજિત પ્રોપર્ટીના મહાકુંભની શરૂઆત થઈ છે. આ જગ્યા પર Vadodara શહેર જિલ્લાની અલગ અલગ વિસ્તારમાં ચાલતી એ સ્કીમોનો લાભ મળશે. આ એક જ જગ્યા પર દરેકને પોતાનું ઘર બનાવવું હોય કાં તો પછી પોતાની પ્રોપર્ટી ખરીદવી હોય તો એક જ જગ્યા પરથી ઘણી બધી તેમને ચોઈસ મળી શકે તેમ છે. અને ક્રેડાઈ વડોદરા દ્વારા જે બુકિંગ કરવામાં આવે તેઓની ઉપર પણ ખૂબ જ સારી સ્કીમ આપવામાં આવેલી છે. તો Vadodara શહેર જિલ્લાના દરેક નાગરિકોને ખૂબ જ સારો લાભ થશે. તો ક્રેડાઈ વડોદરાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જમાનો બહુ બદલાઈ ગયો છે. તમે પહેલાંના બિલ્ડર, પહેલાંનું બાંધકામ, આ બધામાં ઘણો તફાવત થઈ ગયો. આજે યંગસ્ટર આજે આ લાઈનમાં આવ્યા છે, તો તમે આર્કિટેક્ટ બી બહુ નવા પેદા નવા આવ્યા, બિલ્ડરો નવા યંગસ્ટર આવ્યા, એટલે મકાનો પણ જાત જાતની ડિઝાઇનના બનવા માંડ્યા. અને મને લાગે છે આશરે 30 લાખથી શરૂ થઈને 5-5, 10-10 કરોડના મકાનો આજે શહેરમાં બની રહ્યા છે. એટલે આજે કુંભ છે ખરેખર પ્રોપર્ટી માટે કુંભ જ છે. એમાં જેટલા પૈસા માણસ હોય એટલા વાપરે એ રીતનું આ બધું આયોજન થઈ રહ્યું છે.
Vadodara શહેરના બિલ્ડરોના માધ્યમથી આ ક્રેડાઈનું જે એક્સપોની શરૂઆત કરી છે, જેમાં Vadodara ના સૌ લોકોને આજે મોટી સંખ્યામાં અલગ અલગ પ્રકારના બંગલો છે, ટેનામેન્ટ છે, એપાર્ટમેન્ટ છે, એના એટલા બધા ઓપ્શન મળવાના છે કે હું માનું છું કે એના કારણે કદાચ આવનારા સમયમાં સૌથી વધારે લોકો આ 4 દિવસના પ્રોપર્ટી શોમાં પોતાના ઘર બુક કરાવી શકશે. Vadodara અત્યાર સુધી હોરિઝોન્ટલ વિકસતું હતું, હવે Vadodara છે તેનો વર્ટિકલ વિકાસ ચાલુ થયો છે. 32 માળ સુધીના મકાનોને પણ જ્યારે Vadodara શહેરમાં પરવાનગી આપવામાં આવી છે, એ પ્રકારે Vadodara કોર્પોરેશન દ્વારા જ્યારે વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યારે આ ક્રેડાઈ પ્રોપર્ટી શોને ખૂબ ખૂબ શુભકામનાઓ. જે લોકો પોતાનું ઘર અહીંયા વસાવે એ લોકોને ઘરે સુખ મળે, એમને સ્વાસ્થ્ય મળે, એમને શાંતિ મળે, એ શુભેચ્છા સાથે આ એક્સપોને ફરી એક વખત ખૂબ ખૂબ શુભેચ્છા.
Vadodara ક્રેડાઈ દ્વારા ક્રેડાઈના પ્રમુખ ધ્રુમિલભાઈ, મયંકભાઈ અને પ્રિતેશભાઈ અને એમની આખી ટીમ દ્વારા ક્રેડાઈ પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી ખુલ્લો કરવામાં આવ્યો છે. આદરણીય વ્રજરાજ કુમારજીના હસ્તે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે સાથે જિલ્લાના સૌ ધારાસભ્યશ્રી અને આપણા માંજલપુરના ધારાસભ્યશ્રી આદરણીય યોગેશભાઈ, એમની હાજરીમાં આ એક્સપોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હું ક્રેડાઈ ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેમણે Vadodara ના લોકો, આજુબાજુમાં જિલ્લામાં રહેતા લોકો, જેમણે Vadodara માં પોતાના માટે પ્રોપર્ટી ખરીદવી છે, પોતાનું સ્વપ્નનું ઘર ખરીદવું છે, તો તેઓ પોતે આ એક સુંદર મજાનું પ્લેટફોર્મ છે કે જેના દ્વારા એમને પોતાનું સ્વપ્નનું ઘર પોતાના બજેટ પ્રમાણે મળી શકે છે. અહીંયા બેંક પણ છે, અહીંયા આર્કિટેક્ટના પણ સ્ટોલ છે, એટલે પોતાને બેડ કેવો જોઈએ છે, એટલે અલગ અલગ અહીંયાથી સુંદર મજાનું એમને મળી શકે એવું મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. આપના માધ્યમથી ફરીથી ક્રેડાઈને અભિનંદન અને સાથે સાથે જે લોકોને પોતાને પોતાનું સ્વપ્નનું ઘર જોઈતું હોય, અવશ્ય એક વખત અહીંયા મુલાકાત કરશો એવું પણ ચોક્કસ આગ્રહભરી વિનંતી કરું છું. ધન્યવાદ.
દર વર્ષની જેમ ક્રેડાઈ વડોદરા દ્વારા દર વર્ષે પ્રોપર્ટી ફેરનું આયોજન થાય છે, પણ ખાસ કરીને આ વર્ષે 14 જાન્યુઆરીથી અને 26 ફેબ્રુઆરી સુધી જે મહાકુંભનું આયોજન થયું છે પાવનભૂમિ પ્રયાગરાજ ખાતે, ત્યારે Vadodara પણ કેમ બાકી રહી જાય, એટલે Vadodara શહેરમાં પણ આ પ્રોપર્ટી મહાકુંભની શરૂઆત થઈ છે. સાથે સાથે આપ સર્વે બધા Media ના મિત્રો પરિચિત છો, આજથી Vadodara માં શિવોત્સવની પણ શરૂઆત થઈ છે, ત્યારે આ શિવનગરીમાં પ્રોપર્ટીના મહાકુંભનું આજ રોજથી શરૂઆત થઈ છે અને એના શ્રી ગણેશ કરેલા છે.
સાહેબ, શું કહેશો, આવનારા સમયમાં જંત્રીનો ભાવ વધવાનો છે, તો એ પહેલા મકાન લેવું ખૂબ જરૂરી છે.
જે રીતે વિસંગતતાઓ સાથે જંત્રી બહાર પાડેલી હતી અને જંત્રી સામે ક્રેડાઈ, સમગ્ર ક્રેડાઈ Gujarat દ્વારા રજૂઆતો કરેલી હતી અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ એની ઉપર એવું કહેવાય કે એમને લક્ષમાં લઈ અને આ જંત્રીની અંદર જે ફેરફારો કરવાના છે, સૂચિત ફેરફારો માટે પણ મંજૂરી આપી છે. પરંતુ જંત્રી વધે એ પહેલાં આ એક ઉત્તમ તક છે, એક સુવર્ણ તક છે. એટલે અને જે રીતે આપણે દર વર્ષે ક્રેડાઈની અંદર ફેર કરતા હોઈએ છીએ, પણ આ વખતનો માહોલ કંઈક જુદો છે. આ વખતે ગઈકાલ રાત સુધીની અંદર 25,000 જેટલા ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ ચૂક્યા હતા. એટલે લાગે છે એવું કે આ 4 દિવસની અંદર ઓછામાં ઓછા 1 લાખ જેટલા Vadodara વાસીઓ આ પ્રોપર્ટી મહાકુંભની મુલાકાત લેશે અને લાભ લેશે.
કસ્ટમર માટે શું ખાસ વ્યવસ્થા છે? કઈ ફાયદો થાય એવું પણ રાખવામાં આવ્યું છે?
દરેક જેટલા પણ એક્ઝિબિટર્સ છે એમને કંઈક ને કંઈક રીતે કોઈ સ્કીમો રાખી છે, જેનાથી જે અહીંયા પ્રોપર્ટી ફેર ખાતે પ્રોપર્ટી મહાકુંભમાં જે લોકો અહીંયા આવીને બુકિંગ કરશે એ લોકો માટે ક્યાંક ને ક્યાંક ડિસ્કાઉન્ટથી માંડીને દરેક વસ્તુનો લાભ દરેક પ્રત્યેક એક્ઝિબિટર્સ પોતપોતાની રીતે આપી રહ્યા છે.
25 ક્રેડાઈ Vadodara પ્રોપર્ટી શો મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે અને અત્યારે પૂજ્ય શ્રી વ્રજરાજકુમાર મહારાજશ્રીની હાથે એનું ઉદ્ઘાટન થયેલ છે અને મોટી સંખ્યામાં બધા ધારાસભ્યશ્રીઓને બધા પધારેલા છે. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે એકવાર આનો અવશ્ય લાહો લો અને જો પ્રોપર્ટી ડિસાઇડ કરવાની તમારી બાકી હોય તો અહીંયા આવો, જેથી કરીને 60થી વધુ સ્ટોલ છે અને 300થી વધુ પ્રોજેક્ટ્સનો ડિસ્પ્લે છે, તો એક જ જગ્યાએ તમારી રિક્વાયરમેન્ટ ફૂલફિલ થશે.
આજથી ક્રેડાઈ Vadodara પ્રોપર્ટીનું મહાકુંભનું ઉદ્ઘાટન આરંભ થઈ રહ્યો છે. આપણા માધ્યમ દ્વારા હું દરેક શહેરીજનો, એન્ડ યુઝર્સ, ઇન્વેસ્ટરો બધાને દરખાસ્ત કરી કે એટલીસ્ટ એક વખત વિઝિટ કરે. અહીંયા 50થી વધારે પ્રોપર્ટીઓ છે, 50થી વધારે બિલ્ડરો છે, 500થી વધારે પ્રોપર્ટીઓ શોકેસ કરવામાં આવી છે. આજથી લઈને રવિવાર સાંજ સુધી ઇવેન્ટ ચાલુ છે, એટલે I request everyone to at least visit once. અહીંયા દરેક રિયલ એસ્ટેટના ઓપ્શન્સ છે, પ્લોટિંગથી લઈને ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગથી માંડીને બંગલોથી માંડીને અપાર્ટમેન્ટ્સ છે, બધા જ ઓપ્શન્સ અવેલેબલ છે. અને ખાલી રિયલ એસ્ટેટના નહીં, બેન્કિંગના પણ. મકાન સિલેક્ટ કર્યા પછી તમારે બેંક ફાઇનાન્સ લેવું હોય તો દરેક બેન્કો પણ અહીંયા ઉપસ્થિત છે, તો એનો પણ તમે બેનિફિટ લઈ શકો છો. એટલે request everyone to at least come once. Thank you.
Vadodara CREDAI એક ખૂબ સરસ ઇવેન્ટ મેનેજમેન્ટ કરી છે. આ વખતે જબરજસ્ત બિલ્ડર્સે ખર્ચા કર્યા છે. અહીંયા સ્ટોલ્સ તમે જોશો તો લોકોએ 50 લાખથી લઈને કરોડથી લઈને 25-25 લાખ રૂપિયાના સ્ટોલ બનાવવામાં ખર્ચા કર્યા છે. અમે ગજ ગ્રુપે પણ આ વખતે ખૂબ સરસ સ્ટોલ લીધો છે. અહીંયા ઓફર્સનો ભરમાર છે, ઓફર્સની વરસાદ છે. એટલે અગર તમે પ્રોપર્ટી બુક કરવા માગતા હોય તો આના જેવી ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી નહીં મળે. દર 2 વર્ષે આવી ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી Vadodara ને મળે છે, Gujarat ને મળે છે. તો તમને સારું ડિસ્કાઉન્ટ જોઈતું હોય, સારી ઓફર્સ જોઈતી હોય તો ક્રેડાઈ Vadodara પ્રોપર્ટી એક્સપોમાં ભૂલ્યા વગર વિઝિટ કરજો, નહીં તો 2 વર્ષ સુધી તમને આવી એક્સપો જોવા નહીં મળે. અમે ગજ ગ્રુપે ઓફર મૂકી છે. ક્રેડાઈ પ્રોપર્ટી એક્સપોમાં તમે જે પણ માણસ પ્લોટ બુક કરાવશે એને પ્લોટ દીઠ અમે લોકો સિલ્વર કોઈન ગિફ્ટમાં આપીશું, બરાબર? આવું અમે આખું વર્ષ નથી આપતા. આ ઓફર ફક્ત ને ફક્ત ક્રેડાઈ માટે જ અવેલેબલ છે. જો તમે પણ ઇન્ટરેસ્ટેડ હો તો આવી ઓફર અમે મૂકી છે. આવી ઘણા લોકોએ આઈફોનની ઓફર મૂકી છે, કોઈએ દુબઈની ઓફર મૂકી છે. તો આવી ઓફર જોઈતી હોય તો જરૂરથી વિઝિટ કરો.
શું લાગે છે સાહેબ, જે રીતે Vadodara ના લોકો, ઓવરઓલ Gujarat ના લોકો પણ અહીંયા આવતા હોય છે, તો કેવું માર્કેટ કઈ રીતે?
અત્યારનું માર્કેટ જોરદાર છે. અત્યારે આપણે Vadodara ની અંદર જોવા જઈએ તો નરેન્દ્ર મોદી સાહેબે આપણને Vadodara માં કોટંબી સ્ટેડિયમ ગિફ્ટમાં આપ્યું છે, 75 મીટરનો રોડ ગિફ્ટમાં આપ્યો છે, બરાબર? 90 મીટરનો રોડ ભવિષ્યમાં આવવાનો છે, એ આપણને ગિફ્ટમાં આપ્યો છે, બરાબર? એટલે ભવિષ્યમાં આપણું Vadodara નું ફ્યુચર બહુ જ બ્રાઇટ છે. આપણને બુલેટ ટ્રેનનો એક્સેસ મળી રહ્યો છે, એક્સપ્રેસ હાઈવેના મોટા મોટા એક્સેસ મળી રહ્યા છે. આ બધાના કારણે Vadodara નો ગ્રોથ તમારે નહીં કરવો હોય ને તો પણ કરવો પડશે.
સર, 4 દિવસની સુવર્ણ તક લોકોને મળી છે, શું મેસેજ?
સુવર્ણ તક એટલે આ તો દર 2 વર્ષે એક જ વખત આવે છે આવી સુવર્ણ તક. ઓકે, દરેક બિલ્ડર Vadodara ના જે રેપ્યુટેડ બિલ્ડર છે, ટ્રસ્ટેડ બિલ્ડર છે, જે 25 25, 50 50 વર્ષથી બિલ્ડર લોબીમાં કામ કરે છે, બધા અહીંયા સ્ટોલ લીધેલો છે. તમે જાતે શોધવા જશો તો મળે જ નહીં અને થાકી જશો તમે લોકો. જ્યારે અહીંયા 300 કરતાં વધારે પ્રોજેક્ટ સિંગલ ડોમની નીચે અવેલેબલ છે. તો તમે ઇન્વેસ્ટર છો, તમે બાયર છો, તમારે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ જોઈએ છે, રેસિડેન્શિયલ પ્લોટ જોઈએ છે, ડુપ્લેક્સ જોઈએ છે, ટેનામેન્ટ જોઈએ છે, ફ્લેટ જોઈએ છે, બધું અહીંયા એક જ જગ્યાએ મળી જશે.
ક્રેડાઈ પ્રોપર્ટી એક્સપો આજથી સ્ટાર્ટ થયો છે. તમે જોઈ શકો છો, સારામાં સારો રિસ્પોન્સ. હજુ અત્યારે વિઝિટ ચાલુ થઈ છે. બધા એક્ઝિક્યુટિવ અત્યારે બિઝી છે. સારામાં સારા અત્યારે ઓપન પ્લોટ્સના આપણી પાસે સ્કીમ અત્યારે સારી છે. લોકેશન આજવા રોડ, વાઘોડિયા રોડ, ઉમેટા રોડ, હાલોલ રોડ ઉપર આપણી સ્કીમો ચાલી રહી છે. 2.99 લાખથી લઈ અને 99 લાખ સુધીના આપણી પાસે ઓપન પ્લોટ્સ છે. હાલોલ રોડ ઉપર સારામાં સારી અત્યારે ઓપોર્ચ્યુનિટી છે કે તમે ઇન્વેસ્ટમેન્ટ સારામાં સારું કરી શકો એ રીતનું અત્યારે આપણે પ્લોટિંગની સ્કીમ મૂકેલી છે. તો વહેલી તકે એક્સપોમાં વિઝિટ કરો. હજુ 4 દિવસ આપણે એક્સપો ચાલુ છે. હજુ આજે તો ફર્સ્ટ ડે છે, તો સારામાં સારી વિઝિટ આવે એ અમે એક્સેપ્ટ કરીએ છીએ અને સારામાં સારા બુકિંગ થાય એવી અમારી ક્રેડાઈની અપેક્ષા છે કે સારામાં સારા અમને બુકિંગ મળે.
એક સરસ પ્લેટફોર્મ છે કે જ્યાં બધા જ ડેવલપર્સ પોતાની પ્રોપર્ટીને શોકેસ કરી શકે છે અને રિયલીમાં એક મહાકુંભ છે, પ્રોપર્ટીનો મહાકુંભ છે. અને અત્યારે આપણી પાસે 40 લેક્સથી લઈને 2 કરોડ રૂપિયા સુધીની રેન્જના બધા જ ફ્લેટ્સ અને બધું છે આપણી પાસે, ડુપ્લેક્સીસ ને બધું છે. એટલે કોઈને 40 લેક્સની રેન્જ હોય કે 1 કરોડની હોય, 1.5 કરોડની હોય, જે પણ બજેટ હોય, આપણે બધી જ કેટેગરીઝના આપણી પાસે રેન્જમાં બધું આપણી પાસે છે.
Vadodara સંસ્કારી નગરીમાં બધા પ્રોજેક્ટ્સ માટે અત્યારે અહીંયા 500+ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરેલું છે અહીંયા, જેથી જે પણ વ્યક્તિને જે પણ બજેટના ફ્લેટની રિક્વાયરમેન્ટ હોય બરોડામાં, તો એમને એક જ જગ્યા પર બધા જ પ્રોપર્ટીની ડિટેલ્સ એમને અહીંયા રૂબરૂ મળી જશે. એટલે એ પોતપોતાના બજેટ પ્રમાણે બધા સાઈડ ઉપર જઈને વિઝિટ કરીને પોતાના સપનાનું ઘર સાકાર કરી શકે છે.
વિનંતી કરીશ કે આ જે મહાકુંભ છે એ Vadodara માં ઉજવાઈ રહ્યો છે, તો એક વખત મકાન લેતા પહેલાં એક વખત વિઝિટ કરે અને અહીંયા 20 લાખ, 15 લાખથી લઈને 1.5 કરોડ, 2 કરોડ સુધીની પ્રોપર્ટી તમને એક જ જગ્યાએ જોવા મળશે. અમારી Vadodara વીઆઈપી રોડ, Vadodara હાર્ટ આપણે કહી શકીએ, એમાં કારેલી વીઆઈપી રોડ પર યુફોરિયા છે અને અરિકા છે. એ બંને એકદમ પોશ એરિયા અને સારામાં સારા એરિયા Vadodara ના હાર્ટમાં છે આ પ્રોજેક્ટ. તો એની એક વખત વિઝિટ લે અને એમાં 4 બીએચકે ફ્લેટ છે, 3 બીએચકે ફ્લેટ છે. એક 85 લાખથી સ્ટાર્ટ થાય છે અને એક 35થી સ્ટાર્ટ થાય છે. તો એક વખત જરૂરથી વિઝિટ કરે અને ત્યાં આગળ બધી જ જાતની એમ્યુનિટીઝ છે. અલ્ટ્રા તમે કહી શકો એ રીતના એમ્યુનિટીઝ છે. નાના બાળકોથી લઈને બુઝુર્ગો સુધીની બધાને એમ્યુનિટીઝ મળે છે. તો આ જે પ્રોપર્ટી ફેર છે એમાં મહારાજશ્રી હમણાં જ આવ્યા છે અને એમને અત્યારે ઇનોગ્રેશન માટે આવ્યા છે. તો હું દરેકથી કહીશ બધાને કે આવા પાવન જે મહાકુંભ પ્રોપર્ટીનો યોજાઈ રહ્યો છે તેમાં એક વખત જરૂરથી વિઝિટ કરે.
સાચા અર્થમાં મહાકુંભ થઈ રહ્યો છે પ્રોપર્ટીનો. 300થી વધારે પ્રોજેક્ટ્સ દરેક ડેવલપર પાસે છે અને જે રીતે પ્રયાગરાજમાં મેક્સિમમ લોકો હતા ભારતભરમાંથી, એવી રીતે Vadodara વાસીઓને આપણે આમંત્રિત કરીએ છીએ કે પ્રોપર્ટીના મહાકુંભમાં આવે અને પોતાના સપનાનું ઘર કે પોતાના સપનાની ઓફિસ બાય કરે.